નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઇન્ટેલિજન્સ ગ્રુપ એ અલગ જ અંદાજમાં તમામ વિષયો, ખાસ કરીને ગણિત, અંગ્રેજી, ગ્રામર, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, આંકડાશાસ્ત્ર નામાના મૂળ તત્વો, વાણિજ્ય વ્યવસ્થા અને અર્થશાસ્ત્ર જેવા વિષયોની વિગતવાર માહિતી રજૂ કરે છે. એકાંતરે જે કંઈ વિડીયો આવે છે મિત્રો, એને પોતાના ધોરણને લગતા વિડીયો ધ્યાનપૂર્વક જોવાના છે, એનો અભ્યાસ કરવાનો છે અને એક નવીન મુદ્દા સાથે નવીન વસ્તુ આપણે દરેક વિડીયોની અંદર શીખવાની છે. તો આવો મિત્રો, વિડીયોને અંત સુધી જોઈએ.
તો આજે આપણે ઘાતાંક વિશેની ચર્ચા કરીએ. હવે આ ઘાતાંક શું છે? તો એ કેટલીક રકમો એવી છે કે જેને આપણે ટૂંકમાં દર્શાવવી પડે છે. દાખલા તરીકે પ્રકાશ વર્ષ. હવે પ્રકાશ વર્ષને તમારે કિલોમીટરમાં જ્યારે દર્શાવવું હોય ત્યારે ખૂબ મોટી રકમ થઈ જાય છે, કારણ કે એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટર અંતર કાપે તો એક વર્ષમાં કેટલું અંતર કાપે? તો એને આપણે ટૂંકમાં દર્શાવીએ છીએ ત્યારે ઘાતાંક સ્વરૂપે. પૃથ્વીથી સૂર્યનું અંતર કેટલું છે એને પણ તમારે દર્શાવવું હોય તો એને ટૂંકમાં ઘાતાંક સ્વરૂપે દર્શાવીએ છીએ મિત્રો. તો એકનો એક અવયવ જ્યારે આપેલો હોય ત્યારે એનું વારંવાર પુનરાવર્તન કરવાને બદલે એને ટૂંકમાં ઘાત સ્વરૂપે આપણે દર્શાવી દઈએ છીએ. તો આ પ્રમાણેની એક સરળમાં સરળ રીત છે, પણ એના માટે ઘાતાંકની ગણતરી કરવા માટે કેટલાક ચોક્કસ નિયમો આપણે યાદ રાખવાના છે અને આ નિયમો એને ધ્યાનપૂર્વક તમારે જોવાના છે, અંત સુધી જોવાના છે અને દરેક નિયમને તમે વ્યવસ્થિત રીતે નોટમાં ટપકાવી લો મિત્રો. એ નિયમોનો ઉપયોગ કરીને કોઈ પણ ઉકેલ છે એને મેળવવાનો પ્રયત્ન કરશો તો સરળતાથી દાખલાનો જવાબ મેળવી શકશો મિત્રો. તો કેટલાક નિયમો એ આપણે તૈયાર કરી નાખીશું, દાખલા એકદમ ઈઝી છે. તો હવે આપણે જોઈએ છે ઘાતાંકના નિયમો. મિત્રો, સૌ પ્રથમ ઘાતાંકના નિયમો જ્યારે આપણે જોઈએ ત્યારે પહેલો નિયમ છે ઘાતનો ગુણાકાર. હવે અહીંયા આપણે ઘાતનો ગુણાકાર લેવાનો છે. તો ઘાતનો ગુણાકાર દર્શાવવો હોય ત્યારે એનો m ઘાત ગુણ્યા એનો n ઘાત. અહીંયા એ જે છે એ આધાર છે અને m અને n ઘાત છે, બંને આધારો સરખા છે. તો બંને આધારો સરખા છે માટે આપણે ઘાતાંકનો સરવાળો કરીશું, એનો m plus n ઘાત. આપણે ઉદાહરણમાં જ્યારે એને દર્શાવીએ ત્યારે બે નો ત્રણ ઘાત હોય અને બે નો બે ઘાત હોય.
તો મિત્રો, અહીંયા આપણે બે નો ત્રણ વત્તા બે ઘાત લઈશું, એટલે કે બે નો પાંચ ઘાત લઈએ. હવે બે નો પાંચ ઘાત આપણને મળે છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે અને ગુણ્યા બે, પાંચ વખત ગુણાકાર. અહીંયા આપણે પાંચ વખત ગુણાકાર નથી કરવાનો, ડાયરેક્ટ બે નો પાંચ ઘાત બરાબર બત્રીસ આપણને જવાબ મળે છે મિત્રો. તો એકના એક ઘટકને વારંવાર લખવાને બદલે, પુનરાવર્તિત લખવાને બદલે ટૂંકમાં જ્યારે એને દર્શાવો ત્યારે જે લખે એને આપણે ઘાત સ્વરૂપ તરીકે ઓળખીએ છીએ. તો આ પ્રમાણે બે નો પાંચ ઘાત મળે છે. હવે આપણે ટેલી કરીએ કે આ જે કર્યું છે સાચું છે. તો અહીંયા આપણે જોઈશું કે પહેલા તો બે નો ત્રણ ઘાત છે, તો બે નો ત્રણ વખત ગુણાકાર કરીશું, અને બે નો બે ઘાત છે તો બે નો બે વખત ગુણાકાર કરીશું. તો હવે સરળતાથી તમે નક્કી કરી શકો છો કે બે નો પાંચ ઘાત જ થાય, તો બે નો પાંચ ઘાત છે તો ત્યાં ટૂંકમાં યાદ રાખીશું કે જ્યારે ઘાતનો ગુણાકાર આપેલો હોય ત્યારે તમારે એ ઘાતાંકનો સરવાળો કરવાનો છે, બસ આટલું. અને સરવાળો કર્યા પછી એનું સાદુરૂપ આપીશું મિત્રો. હવે આપણે જોઈએ છે મિત્રો ઘાતનો ભાગાકાર. ભાગાકાર. હવે ઘાતનો ભાગાકાર જ્યારે આપણે લેતા હોઈએ ત્યારે અહીંયા આપણે જોઈશું કે એનો m ઘાત ભાગ્યા એનો n ઘાત. અહીંયા એ આધાર છે અને m અને n ઘાતાંક છે. મિત્રો, m અને n જે છે એને આપણે ત્રણ રીતે વિચારી શકીએ કે m ની કિંમત મોટી હોઈ શકે, m is greater than n, n ની કિંમત નાની હોઈ શકે, m ની કિંમત n કરતા નાની હોઈ શકે, તો m is less than n અને m અને n બંને સરખા હોઈ શકે. આ ત્રણેય માટેના નિયમ આપણે ચેક કરવા છે મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છે કે એનો m n ઘાત જ્યારે m ની કિંમત n કરતા મોટી હોય ત્યારે સરળતાથી તમારે બાદબાકી કરી નાખવાની, સીધે સીધી બાદબાકી કરી દો. કેવી રીતે કરીએ છીએ આપણે? તો બે નો પાંચ ઘાત ભાગ્યા બે નો ત્રણ ઘાત આપણે કરતા હોઈએ ત્યારે પહેલા તો આપણે આ પ્રમાણે ગણતરી કરી લઈએ કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે પાંચ વખત લખીશું અને બે નો ત્રણ ઘાત છે તો ત્રણ વખત લખીશું. મિત્રો, આ ત્રણ વખત ઉડી ગયા છે માટે બે નો બે ઘાત વધે છે. હવે આપણે નિયમને આધારે ગણતરી કરીએ તો નિયમને આધારે ગણતરી કરશો તો બે નો પાંચ ઓછા ત્રણ ઘાત એટલે કે બે નો બે ઘાત અને એ પણ બે નો બે ઘાત આપણને ચાર મળે છે. બે નો સ્ક્વેર એ ચાર છે. તો આ પ્રમાણે જ્યારે એમ ની કિંમત મોટી હોય ત્યારે કરી શકીએ, પણ એમ ની કિંમત નાની છે, લેસ ધેન n, તો ત્યાં શું કરીએ છીએ? તો મિત્રો, એકની નીચે એનો n m ઘાત કરો.
અહીંયા ઉલટું થઈ ગયું એ કંઈ જોઈએ આપણે. આની આ જ રકમ જ્યારે ઉલટી આપેલી હોય બે નો ત્રણ ઘાત ભાગ્યા બે નો પાંચ ઘાત, તો મિત્રો આપણે શું કરીશું? તો અહીંયા બે નો ત્રણ ઘાત છે માટે ઉપર ત્રણ વખત લખ્યા છે, બે નો પાંચ ઘાત છે માટે નીચે બે ને પુનરાવર્તિત રીતે પાંચ વખત લખ્યા છે. હવે આ ત્રણ વખત તો આપણે આરામથી ઉડાડીએ, ઉપર કઈ ના વધે ત્યારે આપણે એક લખીશું અને નીચે બે નો બે ઘાત. મિત્રો અહીંયા જોઈએ, હવે એ જ નિયમને અહીંયા લાગુ પાડીને જોઈશું ત્યારે એકની નીચે બે નો પાંચ ઘાત એટલે કે n ઓછા ત્રણ બરાબર એકની નીચે બે નો બે ઘાત એક ચતુર્થાંશ. આ આપણો જવાબ છે. આ રીતે ભાગાકાર આપેલો હોય ત્યારે પાછળની રકમ મોટી હોય ત્યારે આ પ્રકારે કરીશું, પાછળની રકમ નાની હોય ત્યારે આ પ્રકારે કરીશું. એટલે કે બાદબાકી તો કરવાની જ છે, પણ અહીંયા આપણે એકની નીચે બાદબાકી કરીશું, મોટામાંથી નાના બાદ કરીએ છીએ. હવે જ્યારે બંને રકમો સરખી હોય ત્યારે આપણે જોઈએ ત્યારે એ m minus m થાય એટલે કે એનો ઝીરો ઘાત થાય અને ઝીરો ઘાત થાય બરાબર એ કોઈ પણ રકમનો ઝીરો ઘાત બરાબર એક છે એટલે કે બે નો પાંચ ઘાત અને ભાગ્યા બે નો પાંચ ઘાત એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે પાંચ વખત. અહીંયા પણ બે ગુણ્યા બે ગુણ્યા બે પાંચ વખત લખીશું મિત્રો. હવે આ બધા જ ઉડી જાય છે આપણી પાસે, તો એની કિંમત બે એક આવે એટલે કે એક મળે છે, શૂન્ય નથી મિત્રો. ઉપર નીચે જ્યારે ભાગાકાર કરીએ છીએ ત્યારે બે ભાગ્યા બે કરો ત્યારે આપણને એક કિંમત મળે છે. અહીંયા પણ જોઈશું બે નો પાંચ માઇનસ પાંચ ઘાત બે નો ઝીરો ઘાત બરાબર એક. તો અહીંયા મિત્રો એક નિયમ પણ આપણે બનાવી દઈશું કે કોઈ પણ રકમ કોઈ પણ રકમ આપી હોય અને એનો શૂન્ય ઘાત હોય તો એની કિંમત હંમેશા એક લેવી. તો અહીંયા આપણે જોઈશું કે એનો ઝીરો ઘાત બરાબર એક. અહીંયા એક નવો નિયમ પણ તૈયાર થઈ જાય છે કે કોઈ પણ સંખ્યાનો શૂન્ય ઘાત હોય તો ત્યાં તમારો જવાબ હંમેશા એક આવે. આટલું આપણે ધ્યાનમાં રાખીશું મિત્રો. હવે આગળ લઈશું મિત્રો ત્રીજા નંબરે ઘાતનો ઘાત. કોઈ પણ રકમનો ઘાત આપ્યો છે એનો પણ ઘાત છે એટલે કે એનો m ઘાત છે અને એનો n ઘાત છે. તો અહીંયા આપણે લઈશું એનો m ગુણ્યા n ઘાત, ઘાતના ઘાતનો ગુણાકાર કરવાનો છે મિત્રો. અહીંયા આપણે એનો m ઘાત અને એનો n ઘાત, તો એનો m ગુણ્યા n ઘાત. હવે એને વાસ્તવિક રીતે જ્યારે આપણે જોઈએ ત્યારે બે નો બે ઘાત અને એનો ત્રણ ઘાત છે, તો બે નો બે ઘાત છે તો બે ગુણ્યા બે અને એ બંનેનો ત્રણ ઘાત છે. હવે ચાર નો ત્રણ ઘાત થયો અને ચાર નો ત્રણ ઘાત કરો ત્યારે ચોસઠ કિંમત આપણને મળે છે. ચાર ચોક સોળ ચોક ચોસઠ. હવે આ જ કિંમત પ્રમાણે આપણે અહીંયા ગણીશું તો બે નો બે ગુણ્યા ત્રણ ઘાત બરાબર બે નો છ ઘાત. હવે બે નો છ ઘાત કરો ત્યારે બે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, છ ઘાત પ્રમાણે આપણને એ કિંમત પણ ચોસઠ મળે છે. તો આ પ્રમાણે જ્યારે ઘાતનો ઘાત આપેલો હોય ત્યારે તમારે ઘાતનો ગુણાકાર કરી લેવાનો છે. હવે આગળ આગળના પ્રકરણમાં મુદ્દા નંબર એક ની અંદર આપણે જોયું છે કે ઘાતનો ગુણાકાર અને ઘાતનો ભાગાકાર. અહીંયા ગુણાકારનો ઘાત. હવે આપણે થોડુંક ઉલટું વિચારીશું કે ગુણાકારનો ઘાત અને બીજો નિયમ છે ભાગાકારનો ઘાત. આગળના નિયમમાં આપણે જોયું છે કે આધાર સરખા છે, પણ અહીંયા આધાર અલગ અલગ છે. અહીંયા આપણે જોઈએ તો એ બી બંને આધાર છે અને એનો એમ ઘાત, અને એ અપોન બી અને એનો એમ ઘાત. તો અહીંયા ઘાત બંનેના સરખા છે પણ આધાર અલગ છે. પેલામાં આધાર સરખા હતા, ઘાત અલગ હતા. તો અહીંયા આપણે જોઈશું એ નો પણ એમ ઘાત અને બી નો પણ એમ ઘાત. એ જ રીતે અહીંયા એ નો એમ ઘાત ભાગ્યા બી નો એમ ઘાત. મિત્રો છ નો ત્રણ ઘાત આપણને ધારો કે આપ્યો છે તો છ નો ત્રણ ઘાત બરાબર બસો ને સોળ થાય છે. હવે આ છ ના આપણે અવયવ પાડી દઈએ તો બે તરીને છ, એનો ત્રણ ઘાત સરળતાથી કરી શકાય. હવે બે નો પણ ત્રણ ઘાત એટલે કે એ નો ત્રણ ઘાત ગુણ્યા ત્રણ નો ત્રણ ઘાત એટલે કે બી નો એમ ઘાત, આ રીતે લઈશું આપણે. હવે બે નો ત્રણ ઘાત કરીએ ત્યારે બે દુ ચાર દુ આઠ અને ત્રણ તારી નવ તારી સત્યાવીસ. હવે સત્યાવીસ ગુણ્યા આઠ કરશો તો એ કિંમત પણ આપણને મળે છે બસો ને સોળ. અહીંયા ભાગાકારમાં આપણે જોઈશું તો ભાગાકારમાં પચીસ ભાગ્યા પાંચ અને એનો બે ઘાત. તો મિત્રો અહીંયા પચીસ નો બે ઘાત અને ભાગ્યા પાંચ નો બે ઘાત. હવે પચીસ નો બે ઘાત કરો છો ત્યારે પચીસ ગુણ્યા પચીસ અને પાંચ નો બે ઘાત કરો છો ત્યારે પાંચ ગુણ્યા પાંચ. હવે એ કિંમત આપણને મળે છે પાયે પાયે પચીસ. તો આ બંનેની કિંમત આપણા માટે મળે પચીસ. હવે આને આપણે ઘાત સ્વરૂપે જ્યારે રજૂ કરીએ છીએ ત્યારે પચીસ ને પાંચ વડે ભાગો તો પાંચ થઈ જાય, એનો બે ઘાત, તો પણ તમને કિંમત મળી ગઈ પચીસ. તો આ પ્રમાણે એકબીજાના નિયમોનું કન્વર્ટેશન કરીને તમે સરળતાથી જવાબ લાવી શકો છો. તો અહીંયા ગુણાકારનો ઘાત અને ભાગાકારનો ઘાત આ રીતે આપણે મેળવી શકીએ છીએ મિત્રો. હવે જ્યારે કોઈ પણ સંખ્યાનો ઋણ ઘાત આપેલો હોય, એટલે કે એનો માઇનસ એમ ઘાત આપ્યો હોય અથવા એકની નીચે એનો માઇનસ એમ ઘાત આપ્યો હોય, એટલે કે ઋણ ઘાત હોય, તો અહીંયા આપણે ઋણઘાત જ્યારે આપેલો છે ત્યારે તમારે એકની નીચે લઈને એનો એમ ઘાત કરવાનો છે, એટલે કે ધન કરી દેવાના છે, પણ એને ઉલટી વ્યસ્ત રકમ કરીને આનો ધન કરી દો. આધાર જે આપેલો છે એનો વ્યસ્ત કરો અને ધન રકમ કરી નાખો છો, એટલે કે એને બદલે એક અપોન એ લખીશું અને એનો એમ ઘાત. અહીંયા એનો એમ ઘાત ઉપર લઈ જઈશું, નીચે એક લખવાની આપણને જરૂર નથી. તો જ્યારે ઋણ ઘાત આપેલો હોય ત્યારે આપણે આ રીતે લઈ શકીએ છીએ મિત્રો.
હવે મિત્રો કેટલાક.
હવે અપૂર્ણાંકમાં ઘાત, અપૂર્ણાંકમાં ઘાત જ્યારે લઈએ ત્યારે એનો m upon n ઘાત છે, તો એનો m ઘાત અને n મૂળ લેવાનું છે, m ઘાત છે અને n મૂળ છે. તો અહીંયા આપણે વાસ્તવિક રીતે લખીએ ત્યારે નવ નો ત્રણ દુત્યાંશ ઘાત આપણે લીધો છે, એનો મતલબ કે નવ નો ત્રણ ઘાત, અને અહીંયા આપણે વર્ગમૂળમાં બે, જો કે રિવાજ પ્રમાણે બે લખવાની જરૂર નથી, ડાયરેક્ટ જ વર્ગમૂળ બોલાય છે, પણ અહીંયા આપણે લીધું છે બે, બરાબર. હવે બંનેના સાદા રૂપ આપીશું તો ત્યાં આપણે જોઈએ કે આનું સાદું રૂપ જ્યારે તમે આપો છો ત્યારે અહીંયા જોઈએ કે નવ ને ત્રણ વખત લખીશું, ત્રણ ઘાત છે માટે. હવે નવ નું વર્ગમૂળ ત્રણ, ત્રણ અને ત્રણ, તો ત્રણ તારી નવ તારીને સત્યાવીસ, આ પ્રકારે આપણને મળે છે. હવે ફરીથી નવ નો ત્રણ ઘાત કરીએ તો નવ નો ત્રણ ઘાત એ આપણા માટે સાતસો ને ઓગણત્રીસ મળે, અને આ સાતસો ને ઓગણત્રીસ નું વર્ગમૂળ આપણે મેળવીએ તો એ પણ આપણી પાસે સત્યાવીસ થાય. તો બંને રીતે તમે જવાબ કરી શકો છો. અપૂર્ણાંકમાં ઘાત આપેલો હોય તો આ પ્રમાણે ઘાતાંકના નિયમોને આપણે ન્યાય આપીશું. મિત્રો, આ પંદર મિનિટનો વિડીયો જો તમે વ્યવસ્થિત રીતે જોયો હોય તો એ વિડીયોમાં તમામ ઘાતાંકના નિયમો જે છે એ ક્લિયર થઈ જાય છે મિત્રો. અને હવે પછીના વિડીયોની અંદર આપણે ઘાતાંકને લગતા કેટલાક દાખલાઓ જોઈશું. હવે અહીંયા એક બાબત આપણે જોવાની છે કે ઘાતાંકને કેવી રીતે લખાય છે. તો ત્યાં આપણે જોઈએ કે કોઈ પણ રકમ તમને આપેલી છે, દાખલા તરીકે આટલી મોટી રકમ છે, અને એને આપણે ઘાતાંક સ્વરૂપમાં દર્શાવ્યું છે. તો મિત્રો, અહીંયા એક કે બે આંકડાને આપણે દર્શાવી દઈએ છીએ. એક પોઈન્ટ ત્રેવીસ ગુણ્યા દસ તમને આપેલા છે, તો આટલેથી ગણતરી ચાલુ કરીએ છીએ. કેટલા આંકડા પાછળ આપેલા છે તે એક પૂર્ણ સંખ્યા છે, પછીના જેટલા આંકડા છે એ આપણા ઘાતમાં લખવાના છે. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો એ કિંમત એક પોઈન્ટ ત્રેવીસ ગુણ્યા દસ ની આઠ ઘાત આશરે કિંમત આપણને મળી છે. હવે મિત્રો, આવી જ કોઈક રકમ, તો આને આપણે ઘાતાંક સ્વરૂપ કહીએ છીએ. હવે એને સામાન્ય સ્વરૂપમાં તમારે લખવું છે. ધારો કે તમને આવું આપેલું છે કે એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની બે ઘાત અથવા તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની માઇનસ બે ઘાત. હવે અહીંયા આપણે જોઈએ કે એક પોઈન્ટ પાંચ છે એટલે પંદર દશાંશ લખીશું આપણે, પોઈન્ટ પછી એક અંક છે માટે નીચે દસ, અને અહીંયા દસ નો બે ઘાત કરો છો ત્યારે તમને સો મળે છે. હવે એક એક મીંડું જ્યારે ઉડાડો ત્યારે સામાન્ય સ્વરૂપ થયું એકસો ને પચાસ. હવે એકસો ને પચાસ ને જ્યારે ટૂંકમાં લખો ત્યારે એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની બે ઘાત લખાશે. અહીંયા જોઈએ, કારણ કે પછી બે આંકડા વધે છે, એટલે કે એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની બે ઘાત. અહીંયા પંદર તો છે જ, એની નીચે દસ લખીએ ગુણ્યા એકની નીચે દસ નો બે ઘાત, માઇનસમાં ઘાત છે તો એકની નીચે લઈ જઈને પ્લસ કરીશું. હવે પંદર એકા પંદર ભાગ્યા નીચે હજાર, કારણ કે દસ નો એક ઘાત અને દસ નો બે ઘાત એટલે સો, સો ગુણ્યા દસ કરી એટલે હજાર. એને જ્યારે આ સ્વરૂપમાં લખીએ ત્યારે ઝીરો પોઈન્ટ ઝીરો પંદર, શૂન્ય પૂર્ણાંક શૂન્ય પંદર સહસ્ત્રાંશ આ રીતે આપણે લખી શકીએ છીએ મિત્રો. અને એનું ઘાત સ્વરૂપ જ્યારે લખીએ ત્યારે આ રીતે લખાય છે. તો આવી રીતે કોઈ પણ મોટી રકમ હોય એને ટૂંકમાં બે અંકમાં દર્શાવીને બાકીના આંકડા આશરે જ્યારે લખવાના હોય છે ત્યારે એને ઘાતાંક સ્વરૂપે લખીએ છીએ. મિત્રો, આપણે પ્રકાશ વર્ષનું માપ મેં જે તમને કીધું એ એક એવી વસ્તુ તમને અહીંયા આપું છું કે એને પ્રકાશ વર્ષનું માપ તમે જાતે ગણી શકો છો. તો આપણા એક શોર્ટ્સ વિડીયોની અંદર પણ કેલ્ક્યુલેટર દ્વારા એને ગણતરી કરેલી છે. અહીંયા પ્રકાશ એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટરનું અંતર કાપે છે મિત્રો. તો કેલ્ક્યુલેટર આટલી લાંબી ગણતરી નથી કરી શકતું, માટે આ આંકડાઓ જે છે એને બાદ રાખીને ફક્ત આપણે ત્રણને લેવાના છે, પછી એ મીંડાઓ મૂકી દેવાના છે. તો એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટરનું અંતર કાપે છે. હવે એવા સાઠ સેકન્ડ બરાબર એક મિનિટ, એવી સાહીઠ મિનિટ બરાબર એક કલાક, એવા ચોવીસ કલાક બરાબર એક દિવસ, એવા ત્રણસો ને પાસઠ દિવસ જે છે એ ત્રણસો ને પાસઠ દિવસ એટલે એક વર્ષ થયું. આ એક વર્ષની ગણતરી થઈ અને એ ગણતરીને જ્યારે તમે ત્રણ લાખ વડે ગુણી નાખશો ત્યારે તમને જે કંઈક રકમ મળે એ નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની બાર ઘાત. તો આ જે છે દસના બાર આંકડા જે છે ને એ પાછળના દસની બાર ઘાત જ આપણે લેવાની છે. તો એ પ્રકાશ વર્ષ જે છે એનું કિલોમીટરમાં માપ આપણને આશરે મળે છે. તો
તો મિત્રો, આ માહિતીસભર વિડીયોમાંથી તમામ માહિતી જો તમને ગમી હોય તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. અને એની બેલ આઇકન દબાવશો તો નોટિફિકેશન દ્વારા અગલા વિડીયો, અમારા નવા બનેલા વિડીયો એ તમારી સામે પ્રસ્તુત હશે મિત્રો. તો ત્યાં સુધી સર્વે મિત્રોને જય હિન્દ.